તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. વરસાદી પાણી અને ખેતરો જળમગ્ન બન્યા અને મેદાન દરિયામાં ફેરવાયું હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા. આમોદ તાલુકાના આછોદ ગામથી પુરસા જતો મુખ્ય માર્ગ ભારે વરસાદને કારણે માર્ગની આસપાસ તમામ ખેતરો બેટમાં ફેરવાયા છે. ઠેર ઠેર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાતા ગ્રામજનોને અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આછોદ ગામનું ક્રિકેટ મેદાન જાણે દરિયાના બેટમાં ફેરવાયું હોય તેમ લાગી રહ્યું છે. આછોદ, પુરસા, માનસંગપુરા અને કાંકરિયા જેવા ગામોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોના કપાસ અને તુવેર જેવા પાકોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. પાણી ભરાવાના કારણે આમોદથી પુરસા જવાનો મુખ્ય માર્ગ પણ સંપૂર્ણ રીતે બંધ થઈ ગયો છે, જેના લીધે પરિવહનમાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ગ્રામજનો હવે રાહત અને તાત્કાલિક કાર્યવાહી માટે તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.